જય માતાજી. હું સાહિત્યકાર pavubha gadhvi. અને માણસે જીવનની માલપા ત્રણ વાતનું ધ્યાન રાખવું જોઈએ, આનું દર્શન કરવું પડે, આની ઉપર વિચાર કરવો પડે. અને ત્રણ બાબતમાં પહેલી બાબત કે માણસે ક્યારેક હોસ્પિટલમાં આંટો મારવો પડે, જેથી ખબર પડે કે ભગવાને આપણે ઘણું નિરોગી શરીર આપ્યું છે અને એક દી આ દેહ હોસ્પિટલમાં આવવાની છે, આવવાની છે, આવવાની છે. આ વાત નક્કી રાખવી જોઈએ. અથવા તો આ શરીરનો કોઈ નેઠો નહીં, ક્યારે હોસ્પિટલમાં આવવું પડે, એટલા માટે એકાદ વખત હોસ્પિટલ ધ્યાનમાં રાખી અને જીવવું પડે. બીજી વાત, માણસે શમશાનમાં ક્યારેક જવું જોઈએ અથવા તો શમશાનને દ્રષ્ટિમાં રાખવું જોઈએ કે જ્યારે આપણી આયુષ પૂરી થવાની છે, છેવટે આ શમશાનમાં આવવું પડશે. અને બીજી વાત, ઘણા એમ કહેતા હતા કે મારે વિના આ નહીં હાલે, મારે વિના આ ન બને, મારે વિના આ ન થાય. એની વિના અત્યારે જગત હાલે છે ને એ શમશાનમાં જઈને સૂતા છે, અને આપણે એક વખત શમશાનમાં જઈને સુવાનું છે. આ વાત પણ યાદ રાખવી જોઈએ. અને ત્રીજી વાત, ક્યારેક જેલની અંદર આંટો મારવો પડે કે જો આપણે કોઈ ખરાબ કર્મ કર્યું, જો કોઈ આપણે બહુ મોટો ગુનો કર્યો, તો જેલની મુલાકાત જરૂર લેવી. કારણ કે જેલમાં ગયા એને ખબર છે કે સ્વતંત્રતા શું છે અને બંધન શું છે. આ જીવનમાં ઉતારવા જેવા સૂત્રો છે, જેથી કરીને જીવન ક્યારેય ભારરૂપ ન લાગે. એ જ pavubhaની પ્રાર્થના. જય માતાજી.